જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે, જય અંબે. અમારે આઈટીઆઈ ગુજરાતની તમામ આઈટીઆઈનો સ્ટાફ અહીંયા સેવા કરવા આવે છે. આઈટીઆઈ અને મિત્ર મંડળ તરફથી આ કેમ્પ ચાલે છે.
ઓકે,
છેલ્લા 40 વર્ષથી આ કેમ્પનું આયોજન થાય છે.
બરાબર છે.
ભાદરવી પૂનમ અને ચૈત્રી પૂનમ બે વખતે અમે કેમ્પ કરીએ છીએ અને
અમે જ્યારે સંઘની શરૂઆત કરી 1997માં, ત્યારે આરાસુરીમાં અંબાજી ખૂબ જ અસીમ પ્રેમ અમારા પર અને એમની પ્રેમ અને શ્રદ્ધા અને ભાવનાથી અમે છેલ્લા 28 વર્ષ પૂર્ણ કરીને 29મા વર્ષમાં પ્રવેશ કર્યો છીએ.
ઓકે ઓકે, વાહ ભાઈ વાહ.
જય અંબે મિત્રો, અમારા વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત બનાસકાંઠા રબારી સમાજ દ્વારા અહીંયા સરસ મજાનો મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અહીંયા આરામ વ્યવસ્થા સરસ ગોઠવવામાં આવી છે. આમાં વરસાદને ધ્યાનમાં રાખીને વોટરપ્રૂફ મંડપનું આયોજન કર્યું છે. એના પાછળ જોઈએ તો સરસ મજાનું ભોજનાલય પણ બનાવ્યું છે.
બોલ મારી અંબે, જય જય અંબે. કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે મા અંબાનું ધામ અંબાજી, જ્યાં દર વર્ષે ભાદરવી સુદ પૂનમના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના સાનિધ્યમાં જતા હોય છે. આગળના વિડીયોમાં તમને છેક દાંતા સુધીનું ટ્રાફિક બતાવ્યું હતું. આજના વિડીયોમાં આપણે દાંતાથી લઈને છેક અંબાજી સુધીનું ટ્રાફિક જોઈશું. કઈ કઈ જગ્યાએ કેવા કેવા સેવા કેમ્પ છે, કેટલા ભક્તો ચાલીને જઈ રહ્યા છે, કેટલા સંઘ જઈ રહ્યા છે, બધી જ ઇન્ફોર્મેશન તમને આપીશું આજના વિડીયોમાં. ત્રિશુલિયા ઘાટની પણ તમને મુલાકાત કરાવવાના છીએ અને છેક અંબાજી સુધીની તમને આ વિડીયોમાં સફર કરાવવાના છીએ. તો વિડીયોને લાઈક કરીને કોમેન્ટમાં જય અંબેમાં જય અંબેમાં જરૂરથી લખી દેજો. શરૂ કરીએ આજનો વિડીયો. જય અંબેના નારાથી દાંતા અંબાજીનો રોડ આખો ગુંજી ઉઠ્યો છે અને દૂર દૂરથી લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના સાનિધ્યમાં જઈ રહ્યા છે. આનંદ ઉલ્લાસથી જઈ રહ્યા છે, ખુશ થઈને જઈ રહ્યા છે, કેમ કે માના સાનિધ્યમાં જઈ રહ્યા છે. ભાઈ, સરકાર દ્વારા પણ અહીંયા સરસ મજાની સેવા ઉપલબ્ધ કરવામાં આવેલી છે. મેડિકલ સેવા કેન્દ્ર, પીવાનું પાણી આવી. આપણે રપટ બસ સ્ટેન્ડ સુધી પહોંચી ગયા છીએ. કપિલેશ્વર મહાદેવ કલોલવાળાનો સરસ મજાનો સેવા કેમ્પ છે અને આરામ કરવાની, જમવાની બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. ભાઈ, તો તમે અહીંયા લાભ લઈ શકો છો. હવે ફાઇનલી આપણે પહોંચી જવાયા છે ત્રિશુળિયા ઘાટ સુધી. ત્રિશુળિયા ઘાટથી અંબાજી સુધીની તમને સફર કરાવવાના છીએ અને ત્રિશુળિયા ઘાટ ઉપર કેટલા સેવા કેમ્પ છે બધી ઇન્ફોર્મેશન તમને આપીશું. અંબાજી અહીંયાથી 12 કિલોમીટરના અંતરે આવેલું છે અને આબુ રોડ છે 64 કિલોમીટર અને અહીંયાથી ત્રિશુળિયા ઘાટની શરૂઆત થઈ જાય છે. મિત્રો, આપણે દાંતાથી અંબાજી તરફ જઈ રહ્યા છે અને સરસ મજાનો માતાજીનો રથ જોવા મળે છે અને સંઘ જોવા મળે છે, તો એમની પાસેથી વધુ ઇન્ફોર્મેશન મેળવીશું. કેમ છો? જય અંબે.
જય અંબે.
બસ આપણા સંઘ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
જો અમે યાત્રાધામ ઉનાઈથી શરૂ કરીને આરાસુરી અંબાજી દાંતા માર્ગથી જઈએ છીએ અને છેલ્લા 28 વર્ષથી માતાજીનો આ પદયાત્રા કરીએ છીએ.
28 વર્ષથી.
28 વર્ષથી અમારું ઉનાઈ યાત્રાધામ ખૂબ જ પવિત્ર ધામ છે, ખૂબ જ પૌરાણિક ધામ છે.
બરાબર છે. બરાબર.
ત્યાં ગરમ પાણીના કુંડા છે અને માતા દેવકી માતા અને ઉનાઈ માતાના ખૂબ જ આશીષ અમારા ઉપર રહેલા છે.
ઓકે
અમે જ્યારે સંઘની શરૂઆત કરી 1997માં, ત્યારે આરાસુરીમાં અંબાજી ખૂબ જ અસીમ પ્રેમ અમારા પર હતો અને એમની પ્રેમ અને શ્રદ્ધા અને ભાવનાથી અમે છેલ્લા 28 વર્ષ પૂર્ણ કરીને 29મા વર્ષમાં પ્રવેશ કર્યો છીએ.
ઓકે ઓકે, વાહ ભાઈ વાહ. આપણે ક્યારે નીકળ્યા હતા?
અને અમે 24/8 નીકળ્યા, 24/8/2025 સૈયા ભાદરવા સુદ એકમથી અને શરૂ કરી
બરાબર, બરાબર છે.
ઓકે
અને અમારે ત્યાં નજીકમાં વલવાડા ગામ છે.
ઓકે,
પછી ત્યાંથી અમે બુહારી, વાલોડ, રાજપીપળા, નેત્રંગ, ડભોઈ, વડોદરા, દશરથ, ઉત્તરસંડા, નડિયાદ, અમદાવાદ, અમદાવાદથી ગાંધીનગર, ગાંધીનગરથી વિસનગર, વિસનગરથી ઉમતા સુંઢિયા થઈ અને ખેરાલુ થી આગળ પ્રવાસ કરીને અમે દાતા થઈને અંબાજી સુધી જઈએ છીએ.
ગાંધીનગર, બરાબર, દાંતા થઈને છેક અંબાજી સુધી. બરાબર છે. આપણે કેટલા દિવસની જર્ની હોય છે આપણે ઓલ?
આમ અમારા જર્ની 12 દિવસ એટલે 12 દિવસની હોય છે, પણ અમે થોડું અમારા રોકાણ અને લાંબુ અંતર જોઈને તેરસમાં કરીએ છીએ.
બરાબર છે, બરાબર.
પણ હવે માતાજીની એટલી કૃપા અમારા ઉપર છે કે અમે રોજનું 50, 55, 60 સુધીનું અંતર આરામથી કાપી શકીએ છીએ આરામથી.
હા હા, 50-55 કિલોમીટર કાપો છો. બરાબર છે,
અને અમે બારસમાં આજે સાંજે અંબાજી પહોંચી જઈશું.
બરાબર છે. આપણે કેટલા માણસનું ગ્રુપ છે?
અમારી પાસે 50 માણસનો ગ્રુપ છે અને એમાં ચાલવા વાળા સેવકો અને બધાનો સમાવેશ થઈ જાય છે.
બરાબર છે. તો સરસ મજાનો સંઘ તમે જો તમને મુલાકાત કરાવી. જેટલા જેટલા લોકો પણ આવી રીતે ચાલીને જઈ રહ્યા છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરાવી દઈએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે. ત્રિશુળિયા ઘાટ ઉપર પણ મા અંબાના રથ જોવા મળ્યો છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. ત્રિશુળિયા ઘાટ ઉપર પહોંચી ગયા છે. અહીંયા સરસ મજાની ફેમસ એટલે આઈટીઆઈ ની ચા ભાઈ આખા જ્યારે તમે ભાદરવી પૂનમ પર ચાલીને આવો એટલે સૌથી ફેમસ ચા તમને અહીંયા મળી જવાની છે. આપણી સાથે સ્વયંસેવક જોડાઈ ગયા. કેમ છો? જય અંબે.
જય અંબે, જય અંબે. અમારે આઈટીઆઈ ગુજરાતની તમામ આઈટીઆઈનો સ્ટાફ અહીંયા સેવા કરવા આવે છે. આઈટીઆઈ અને મિત્ર મંડળ તરફથી આ કેમ્પ ચાલે છે.
ઓકે,
છેલ્લા 40 વર્ષથી આ કેમ્પનું આયોજન થાય છે.
બરાબર છે,
ભાદરવી પૂનમ અને ચૈત્રી પૂનમ બે વખતે અમે કેમ્પ કરીએ છીએ અને આ 82મી પૂનમ આવી છે.
બરાબર છે.
82મી પૂનમે માઈ ભક્તોને અમે ચાના રૂપમાં પ્રસાદ આપીએ છીએ.
અને કેટલા દિવસનો આપણે અહીંયા સેવા કેમ્પ ચલાવીએ છીએ
અમારે 10 દિવસનો, ચૈત્રીમાં 4 દિવસનો અને ભાદરવીમાં 10 દિવસનો કેમ્પ હોય છે. પૂનમે બપોર સુધીનો કેમ્પ ચાલુ રહે છે અમારો.
અને કઈ તારીખથી આપણે શરૂઆત કરીએ છીએ?
અમે 29 તારીખથી ચાલુ કર્યો છે આ કેમ્પ, તે 7 તારીખ સુધી ચાલશે, પૂનમ સુધી.
પૂનમ સુધી ચાલવાનો છે. અને સરસ મજાનો ભાઈ અહીં તમે ચાલીને આવ્યો, થાકી જાવ તો ભાઈ અહીંની ફેમસ ચા પીને તમારું દિલ ખુશ થઈ જવાનું છે, તમારો થાક બધો મટી જવાનો છે. જેટલા જેટલા લોકો પણ આવી સરસ મજાની સેવા કરે છે એમને માં અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બોલો અંબે માતની જય.
માત કી જય.
અને અહીંયા ઢાળમાં પબ્લિક તમે જોઈ શકો છો. જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે મિત્રો, અમારા વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત બનાસકાંઠા રબારી સમાજ દ્વારા અહીંયા સરસ મજાનો મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અહીંયા આરામ વ્યવસ્થા સરસ ગોઠવવામાં આવી છે. આમાં વરસાદને ધ્યાનમાં રાખીને નું આયોજન કર્યું છે. એના પાછળ જોઈએ તો સરસ મજાનું ભોજનાલય પણ બનાવ્યું છે. ત્યાં સરસ મજાનું 24 કલાક અવિરતપણે ભોજન પણ અમે આપીએ છીએ અને મેડિકલ સુવિધાઓ પણ છે. એમાં કરણભાઈ ડૉક્ટર, અજયભાઈ ડૉક્ટર, તમામ ડૉક્ટરની ટીમ બહુ સરસ રીતે કામ કરી રહી છે અને અમારા ભુવાજી શ્રી જીવરાજભાઈ આલ સાહેબના નેતૃત્વ હેઠળ અમે બધા સ્વયંસેવકો સારી રીતે સેવા આપીએ છીએ.
જય અંબે.
જય અંબે.
અહીંયા આવતા ભાવિક ભક્તો માટે રહેવાની, જમવાની સુવિધા સાથે અને ચાની સુવિધા પણ અહીંયા આગળ ચા સવારમાં નાસ્તા માટેની સુવિધા કરેલ. ચા, મેડિકલ, પછી મસાજ માટેની પણ વ્યવસ્થા કરી. જે લોકો થાકીને આવે છે એના માટે મસાજની એની અમારા ડૉક્ટરની ટીમ છે.
બરાબર.
અમારા પ્રમુખને અમારી બધી વિહોતર ગ્રુપની આખી ટીમ, જે જિલ્લા, ડીસા તાલુકા, બીજા બધા જ ટીમો અહીંયા આગળ હાજર રહીને જાતે સેવા કરે છે.
બરાબર.
એની સાથે સાથે અમે ચા માટેનો એક નવો કોન્સેપ્ટ લાવ્યો છે કે જેમાં આપણે કુલ્લડમાં ચા આપીએ છીએ.
બરાબર છે.
એટલે એક પ્લાસ્ટિક મુક્તનો પણ સંદેશો જાય અને લોકોને એનો સ્વાદ પણ સારો આવે.
સ્વાસ્થ્ય માટે પણ સારી સ્વાસ્થ્ય માટે.
હા, એ સ્વાસ્થ્ય માટે પણ સારું છે.
બરાબર.
એટલે આ માટેનું અમારા કેમ્પનું આ ત્રીજા વર્ષમાં છીએ અમે.
બરાબર છે.
આ જ રીતે અમારી બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ છે જે આપણે જોઈ છે.
હા.
જે રીતે રણુજા જતા પદયાત્રીઓ માટેનો સેવા કેમ્પ, પછી મહાકાલી માતાએ પાવાગઢ જતા પદયાત્રી સેવા કેમ્પ, અત્યારે જે ઢીમા લોકો ચાલતા જશે તો ઢીમા પદયાત્રીઓ માટેનો મેગા સેવા કેમ્પ, આ રીતેનું પછી સંગઠન, શિક્ષણ, વ્યસન મુક્તિ, બ્લડ કેમ્પ, મેડિકલ કેમ્પો, તો આ બધા જ કાર્યો અમારા વિહોતર ગ્રુપના માધ્યમથી આખા ગુજરાતમાં થઈ રહ્યા. જે જગ્યાએ ટિફિનની વ્યવસ્થા જરૂર હોય તો ટિફિનની વ્યવસ્થા પણ કરવામાં આવે છે.
તો સરસ મજાનો રબારી સમાજનો આવો સરસ મજાનો કેમ્પ છે અંબાજીથી પહેલા દાંતાની અંબાજીની વચ્ચે. જેટલા જેટલા લોકો પણ આવી સરસ મજાની સેવા કરે છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે, સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે, વિહત માતની મિત્રો, આપણે સેવા કેમ્પના અને પગપાળા સંઘ જેટલા જે આવી રહ્યા છે, દાંતાથી લઈને અંબાજી સુધીનું તમને ટ્રાફિક બતાવવાના હતા અને ફાઇનલી આપણે પહોંચી ગયા છે પાંસા સુધી.
જય જય અંબે, જય.
પાંસા તમે તમારું વ્હીકલ લઈને આવો છો તો તમારે પાંસા મૂકવું પડશે, અંબાજી સુધી એલાઉડ નથી. તો સામે તમે પાર્કિંગ જોઈ શકો છો, દૂર દૂર તમને પાર્કિંગ જોવા મળતું હશે. ત્યાં તમારું વ્હીકલ તમે પાર્ક કરીને આજે અહીંયા તમને મિની બસ મળી જશે. જુઓ, આ બધી મિની બસો ખરી ને, એ અહીંયાથી તમને પાંસાથી લઈને અંબાજી મંદિર સુધી લઈ જશે અને સરકાર દ્વારા સરસ મજાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે અને કોઈ પણ જાતનો એક રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી. અહીંયાથી તમને પાંસાથી લઈને અંબાજી સુધી લઈ જશે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે માં અંબાના પાવનધામ અંબાજીમાં. બોલો અંબે માત કી જય.
મુખ્ય કાઉન્ટર પર આવો, તમારા મિત્ર તમારી રાહ જોઈ રહ્યા છે. ગામ માલિકાના.